હેલો એવરીવન, તો આપણે ધોરણ બારમાં જે ફિઝિક્સનો એક એમસીક્યુ હતો જે સોલ્વ કરવાનો હતો, તો પછી હાઇડ્રોજન પરમાણુની દ્વિતીય ઉત્તેજિત અવસ્થા અને તેની ત્રીજી ઉત્તેજિત અવસ્થામાં ઇલેક્ટ્રોનની ઉર્જાનો ગુણોત્તર કરવાનો. તો પહેલાં આનું સિમ્પ્લિફિકેશન આપવા માટે ઇલેક્ટ્રોનની જે ઉર્જા છે એનું સૂત્ર તમને ખ્યાલ હોવો જોઈએ, રાઈટ? અને પ્રથમ ઉત્તેજિત અવસ્થામાં અને દ્વિતીય ઉત્તેજિત અવસ્થામાં ઇલેક્ટ્રોનની જે ઉર્જા હોય છે એ કેટલી હોય છે એનું પણ તમારે નોટ ડાઉન કરવાનું. તો સૌપ્રથમ આપણે વાત કરીએ હાઇડ્રોજન પરમાણુ માટે ધરા અવસ્થા કેટલી? તો એક થશે, એન બરાબર એક. તેવી જ રીતે પ્રથમ ઉત્તેજિત અવસ્થા એન બરાબર બે, દ્વિતીય ઉત્તેજિત અવસ્થા એન બરાબર ત્રણ અને ત્રીજી ઉત્તેજિત અવસ્થા એન બરાબર ચાર, રાઈટ? આટલું આપણને મળી ગયું. હવે શું કરવાનું? તો અહીંયા આપણને શોધવાનું કીધું છે ઇલેક્ટ્રોનની ઉર્જાનો ગુણોત્તર. તો ઇલેક્ટ્રોનની ઉર્જા માટે પહેલા એનું સૂત્ર જોઈશે. તો E N is equal to તેર point six eV upon N square, right? જે એન છે એ ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોનની ઉર્જા, રાઈટ? હવે શું કરવાનું? આપણે પહેલા વાત કરીએ, અહીંયા એમસીક્યુમાં શું કીધું છે? દ્વિતીય ઉત્તેજિત અવસ્થા અને ત્રીજી. તો આપણે દ્વિતીય ઉત્તેજિત ઉત્તેજિત અવસ્થાની વાત કરીએ તો અહીંયા લખશું રાઈટ, દ્વિતીય ઉત્તેજિત અવસ્થા માટે એન બરાબર આપણા ત્રણ છે. તો અહીંયા E one is equal to E three minus તેર પોઈન્ટ સિક્સ ઈવી, અહીંયા માઇનસ આવશે, ભાગ્યા એન બરાબર ત્રણ એટલે ત્રણનો વર્ગ, એટલે માઇનસ તેર point six eV upon nine. તેવી જ રીતે બીજું શું કીધું છે અહીંયા? ત્રીજી ઉત્તેજિત અવસ્થા, ત્રીજી ઉત્તેજિત અવસ્થા માટે એન બરાબર કેટલા હશે? ફોર, રાઈટ? તો E two is equal to E four minus તેર પોઈન્ટ સિક્સ ઈવી અપોન ચારનો વર્ગ, ચોગું ચોગું સોળ, એટલે અહીંયા આપણને તેર પોઈન્ટ સિક્સ ઈવી અપોન સોળ, આ બંને મળી ગયું. હવે અહીંયા આનું સિમ્પ્લિફિકેશન આપીશું, ઈ વન જેમ ઈ ટુ, એટલે આ બંનેનું ગુણોત્તર શોધવાનું કીધું હોય તો E one upon E two લખી શકાય. બસ, હવે આ બે જે વેલ્યુ મળી ઈ વનની અને ઈ ટુની એ આપણા આમાં લખી દઈશું. તો માઇનસ તેર પોઈન્ટ સિક્સ અપોન નાઇન ભાગ્યા માઇનસ તેર point six upon nine, minus minus તો જતા રહેશે, sorry one six, minus minus તો જતા રહે. હવે શું કરવાનું? તો આનું સિમ્પ્લિફિકેશન આપીશું તો આ સંખ્યા ઉપર જશે. ભાગાકારને ભાગાકારમાં કોઈ સંખ્યા હોય તો ગુણાકારમાં જઈને નીચેની સંખ્યા ઉપર આવી જાય, રાઈટ? તો તેર પોઈન્ટ સિક્સ અપોન નાઇન ગુણ્યા સિક્સટીન અપોન તેર પોઈન્ટ સિક્સ, આ તો જતા રહે. હવે કેટલા મળ્યા? તો સોળ, સોળ ભાગ્યા નાઇન. હવે આનો ગુણોત્તર કરીએ, સોળ એટલે આપણા ઈ વન થશે, નાઇન ઈ ટુ, એટલે સોળ જેમ નાઇન. આ ઓપ્શન છે એ આપણો સાચો આન્સર થશે. તો ફરી એકવાર જોઈ લઈએ કે જ્યારે આ ટાઈપનો એમસીક્યુ કીધો, અહીંયા જો દ્વિતીય ઉત્તેજિત અવસ્થા કીધી છે, બાય ચાન્સ તમને પ્રથમ ઉત્તેજિત અવસ્થા અને દ્વિતીય ઉત્તેજિત અવસ્થાનું પૂછે તો એ તમે એની કિંમત બદલીને પણ સિમ્પ્લિફિકેશન આપી શકો છો, રાઈટ? અને બીજી કોઈ ઇશ્યુ હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં લખજો, બીજા પણ એમસીક્યુ આપણે સોલ્વ કરી દઈશું.